નમસ્કાર. ચાલો આજે અર્થતંત્રના બે બહુ જ મહત્વના વિષયોને સમજીએ, વેપાર તુલા અને લેણદેણની તુલા. નામ સાંભળીને કદાચ થોડું અઘરું લાગે, પણ ચિંતા ન કરતા, આપણે એને એકદમ સરળ રીતે સમજીશું. તો ચાલો એક મૂળભૂત સવાલથી શરૂ કરીએ. વિચારો કે આપણો દેશ આખી દુનિયા સાથે કેટલાય સોદા કરે છે, કંઈક વેચે છે, કંઈક ખરીદે છે, ક્યાંક રોકાણ કરે છે. તો આટલા બધા પૈસાની આવન જાવનનો હિસાબ રખાતો કેવી રીતે હશે? બસ, આ જ સવાલનો જવાબ છે વ્યાપાર તુલા અને લેણદેણની તુલા. આ આખી વાતને સમજવા માટે આપણે ચાર સ્ટેપમાં આગળ વધીશું. સૌથી પહેલાં જોઈશું કે વ્યાપાર તુલા શું છે. પછી લેણદેણની તુલાના મોટા ચિત્રને સમજીશું, એના મુખ્ય ખાતા કયા છે એ જાણીશું અને છેલ્લે કઈ બાબતો એના પર અસર કરે છે એના પર એક નજર નાખીશું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા અને સૌથી પાયાના કોન્સેપ્ટથી, વેપાર તુલા. તો વેપાર તુલા એટલે શું? સાવ સાદા શબ્દોમાં કહીએ તો આ એક દેશના માલસામાનની લેવેચનો હિસાબ છે. અહીં સૌથી અગત્યનો શબ્દ છે ભૌતિક વસ્તુઓ, મતલબ કે એવી વસ્તુઓ જેને આપણે અડી શકીએ, જેમ કે કાર, મોબાઈલ ફોન કે પછી અનાજ. એક વાત ખાસ યાદ રાખજો, આમાં સોફ્ટવેર કે ટુરિઝમ જેવી સેવાઓ નથી આવતી. આ માત્ર ને માત્ર વસ્તુઓનો જ હિસાબ છે. હવે આ હિસાબ કિતાબના બે પરિણામ આવી શકે. જો કોઈ દેશ જેટલા રૂપિયાનો માલ ખરીદે છે એના કરતાં વધુ રૂપિયાનો માલ વેચે છે, તો એ ફાયદામાં છે. આને કહેવાય અનુકૂળ વ્યાપાર તુલા, જે સારી નિશાની છે, એટલે કે પ્લસમાં. પણ જો ખરીદી વધુ હોય અને વેચાણ ઓછું, તો એ ખોટમાં છે અને એને કહેવાય પ્રતિકૂળ વેપાર તુલા, જે માઇનસમાં ગણાય. પણ એક મિનિટ, શું દેશો વચ્ચે ખાલી વસ્તુઓનો જ વેપાર થાય? ના, બિલકુલ નહીં. ભારતની IT services, વિદેશી કંપનીઓનું ભારતમાં રોકાણ, બીજા દેશોને અપાતી લોન, આ બધું ક્યાં ગયું? વેપાર તુલા તો આનો હિસાબ રાખતી જ નથી. આના માટે આપણે આનાથી પણ એક મોટું ચિત્ર જોવું પડશે. તો ચાલો હવે એ મોટા ચિત્ર તરફ જઈએ અને સમજીએ લેણદેણની તુલાને, જે બધું જ આવરી લે છે. લેણદેણની તુલા એ દેશના આખા વર્ષના આર્થિક વ્યવહારોની એક ડાયરી જેવી છે. એ ખાલી માલસામાન જ નહીં, પણ સેવાઓ, વિદેશી રોકાણ, લોન, નાણાકીય મદદ, ટૂંકમાં દરેક પ્રકારના આર્થિક વ્યવહારની નોંધ રાખે છે જે એક દેશ બાકીની દુનિયા સાથે કરે છે. કહી શકાય કે આ દેશનો આર્થિક હિસાબ કિતાબનો ચોપડો છે. આને સમજવાની સૌથી સહેલી રીત છે એકાઉન્ટિંગનો નિયમ. દરેક વ્યવહારની બે બાજુ હોય, જમા અને ઉધાર. જ્યારે પણ દેશમાં બહારથી પૈસા આવે છે, જેમ કે માલ વેચવાથી કે રોકાણ આવવાથી, એને જમા બાજુ પર નોંધવામાં આવે છે. અને જ્યારે દેશમાંથી પૈસા બહાર જાય છે, જેમ કે માલ ખરીદવાથી કે વિદેશમાં રોકાણ કરવાથી, એને ઉધાર બાજુ પર લખવામાં આવે છે. બસ, આ જમા ઉધારના સરવાળા પરથી જ દેશની આર્થિક સ્થિતિ ખબર પડે છે.
જો દેશની કુલ આવક એટલે કે જમા અને કુલ ખર્ચ એટલે કે ઉધાર સરખા હોય તો તુલા સમતોલ કહેવાય. જો આવક ખર્ચ કરતાં વધારે હોય તો એને પુરાંત એટલે કે સરપ્લસ કહેવાય, જે બહુ સારી વાત છે. અને જો ખર્ચ આવક કરતાં વધી જાય તો એને ખાધ એટલે કે ડેફિસિટ કહેવાય છે. સારું, તો આટલા બધા વ્યવહારો આ મોટી ડાયરીમાં ગોઠવાયેલા કઈ રીતે હોય છે? ચાલો હવે એના મુખ્ય ખાતાઓ પર એક નજર કરીએ. ઓકે, આ સમજવું બહુ જ જરૂરી છે, એટલે ધ્યાનથી સાંભળજો. લેણદેણની તુલાના મુખ્ય બે ભાગ છે. પહેલો છે ચાલુ ખાતું. આમાં માલ સામાન અને સેવાઓનો વેપાર નોંધાય છે. અને અહીંયા જ આવે છે સૌથી મોટો ટ્વિસ્ટ. યાદ છે આપણે વેપાર તુલાની વાત કરી હતી? એ આ ચાલુ ખાતાનો બસ એક નાનકડો હિસ્સો છે. પછી આવે છે બીજો ભાગ, મૂડી ખાતું. આમાં મોટા પાયે રોકાણ, લોન, શેર જેવી નાણાકીય લેવડદેવડ નોંધાય છે. અને જ્યારે આ ચાલુ ખાતું અને મૂડી ખાતું બંનેને ભેગા કરવામાં આવે ત્યારે બને છે દેશની સંપૂર્ણ લેણદેણની તુલા. ચાલો, આપણે થિયરી તો સમજી લીધી, પણ અસલ દુનિયામાં એવું તો શું થાય છે જે આ તુલાને ક્યારેક ફાયદામાં તો ક્યારેક નુકસાનમાં ધકેલે છે? ચાલો આપણા છેલ્લા વિભાગમાં એ પરિબળો જોઈએ. જુઓ, આ તુલા પર ઘણી બધી બાબતોની અસર થાય છે, જેમ કે રૂપિયાનો વિનિમય દર. જો રૂપિયો મજબૂત થાય તો આપણને વિદેશથી માલ ખરીદવો સસ્તો પડે. આપણા દેશમાં બનતી વસ્તુઓની ક્વોલિટી કેવી છે, દેશ અને વિદેશમાં ભાવમાં શું ફરક છે, દેશનો વિકાસ કેટલો થયો છે, સરકારના વ્યાપાર અંગેના કાયદાઓ કેવા છે અને બંદરો તથા રસ્તાઓ જેવી સુવિધાઓ કેવી છે. આ બધું જ ભેળું મળીને દેશની આર્થિક દિશા નક્કી કરે છે. તો આખી વાતનો સાર એ છે કે કોઈ દેશની લેણદેણની તુલા એ ખાલી આંકડાઓનો ખેલ નથી. ના, એ તો દેશની આર્થિક તંદુરસ્તીનો એક રિપોર્ટ કાર્ડ છે. એ બતાવે છે કે દેશની તાકાત શું છે, એની નબળાઈઓ કઈ છે અને આખી દુનિયા સાથે એના સંબંધો કેવા ચાલી રહ્યા છે. આ આખી વાર્તા એ આંકડાઓમાં જ છુપાયેલી હોય છે. એટલે જ આને સમજવું બહુ જ રસપ્રદ છે.